નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાત યુનિવર્સિટીમાં નવા શૈક્ષણિક વર્ષથી વિદેશી ભાષાનો કોર્સ શરૂ કરાશે. ફોરેન લેંગ્વેજ ડિપાર્ટમેન્ટમાં ડિપ્લોમા, ડિગ્રી અને પીજીના કોર્સ શરૂ કરાશે. સાવરકુંડલા યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી. યાર્ડમાં પાંચ હજાર સો મણ કપાસની આવક નોંધાઈ. અમદાવાદથી ગાંધીનગર સુધીનો અડત્રીસ પોઈન્ટ બે કિલોમીટર લાંબો રિવરફ્રન્ટ બનશે. સરકાર દ્વારા દુબઈની શોભા રિયાલ્ટી કંપની સાથે એમઓયુ. રાજકોટ એપીએમસીમાં લાલ મરચાની હરાજી શરૂ. મણના સોળસોથી ચાર હજાર મળ્યા. ભારત સરકારમાં નોકરીની શાનદાર તક. પોસ્ટ માટે એકવીસમી ફેબ્રુઆરી સુધી અથવા તે પહેલા અરજી કરી શકે. સમાચારોમાં વાત કરીએ તો બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે સાબરમતીથી વટવા સુધી પાયલોટિંગનું અને સેગમેન્ટનું કામ વટવા નારોલ અંબિકા ફ્લાયઓવર પર ચાલુ કરવાનું હોવાથી બ્રિજ પરનો વાહન વ્યવહાર દસ દિવસ માટે બંધ રખાશે. લોકોએ વૈકલ્પિક રૂટ તરીકે દુર્ગાનગરથી પુનિતનગર રેલવે ક્રોસિંગ થઈ જીઆઈડીસી વટવા જવાનું રહેશે. સદભાવના ચાર રસ્તાથી વિંઝોલ ગામ જવા માટે વિંઝોલ રેલવે ક્રોસિંગનો ઉપયોગ કરવાનો રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ગુરુવારે ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો શરૂ થતા શહેરમાં સવારથી ઠંડા પવનોનું જોર વધ્યું હતું, જેના કારણે એક જ દિવસમાં ગરમીનો પારો ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી ગગડતા ઠંડીનું મોજું ફરી વળ્યું છે. આગામી દિવસોમાં ઠંડીમાં વધારો થવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ઠંડા પવનના કારણે ગુરુવારે અમદાવાદનું મહત્તમ તાપમાન સામાન્ય કરતા ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી ગગડીને છવ્વીસ પોઈન્ટ નવ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતા પાંચ પોઈન્ટ બે ડિગ્રી વધીને અઢાર પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. બીજી તરફ વાત કરીએ તો આઈસીએઆઈ દ્વારા ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં યોજાયેલી સીએ ફાઉન્ડેશનની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ઓલ ઇન્ડિયાનું પરિણામ ઓગણત્રીસ પોઈન્ટ નવ્વાણું ટકા પરિણામ આવ્યું છે, જ્યારે અમદાવાદનું અડત્રીસ પોઈન્ટ પંચાણું ટકા પરિણામ આવ્યું છે. ગત વર્ષ કરતાં ઓલ ઇન્ડિયાનું પરિણામ ઝીરો પોઈન્ટ પંચાવન ટકા વધારે આવ્યું છે, જ્યારે અમદાવાદનું પરિણામ ગત વર્ષ કરતાં એક પોઈન્ટ ઝીરો પાંચ ટકા ઘટ્યું છે. વિદ્યાર્થીનીઓ કરતાં વિદ્યાર્થીઓનું પરિણામ ઝીરો પોઈન્ટ બેતાળીસ ટકા વધારે છે.
બીજી તરફ વાત કરીએ તો રાજ્યની બે યુનિવર્સિટીઓમાં વિદેશી ભાષાનો કોર્સ શરૂ કરવામાં આવશે. મહત્વનું છે કે તાજેતરમાં સુરતમાં ડાયમંડ બુર્સના કાર્યક્રમમાં પીએમ મોદીએ ફોરેન લેંગ્વેજ કોર્સ શરૂ કરવા ટકોર કરી હતી, જે અંતર્ગત વીર નર્મદ યુનિવર્સિટીમાં ફ્રેન્ચ, જર્મન, સ્પેનિશ અને રશિયન સહિત અન્ય ફોરેન લેંગ્વેજ કોર્સનો પ્રારંભ કરી દેવાયો છે. આ તરફ હવે ગુજરાત યુનિવર્સિટીમાં પણ નવા શૈક્ષણિક વર્ષથી વિદેશી ભાષાનો કોર્સ શરૂ કરાશે. પાટણ માર્કેટ યાર્ડમાં દિવેલાની નવી આવક શરૂ થઈ ગઈ છે, પરંતુ આ વખતે ગયા વર્ષની સરખામણીએ ભાવમાં પ્રતિમણે સરેરાશ બસોનો ઘટાડો હોવાથી ખેડૂતોમાં નિરાશા વ્યાપી ગઈ છે. વેપારીઓના મતે આ વખતે દિવેલાનું વાવેતર વધારે હોવાથી માંગ કરતા આવક વધારે હોવાના કારણે ભાવ ઘટ્યા છે. જોકે હજુ આગામી દિવસોમાં આવકો વધવાના કારણે હજુ પણ ભાવમાં ઘટાડો થઈ શકે તેમ જણાવ્યું હતું. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યા બાદ ભાવનગર તેમજ ભાવમાં મોટો ઘટાડો થતાં ખેડૂતોને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. બીજી તરફ હાલ લસણના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. માર્કેટિંગ યાર્ડમાં નવા લસણની આવક ન થતાં જૂનાના એક કિલોના ચારસોથી પાંચસો ભાવ બોલાયો હતો, જેમાં સારી ક્વોલિટીવાળા એક કિલો લસણના પાંચસો ઉપજી રહ્યા છે. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના એક હજાર બસો ત્રેપન રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ બારસો રૂપિયાથી લઈને એક હજાર ચારસો એકોતેર રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં પાંચ હજાર સો મણ કપાસની આવક થઈ હતી. બીજી તરફ વાત કરીએ તો શહેરની ઓળખ બનેલા સાબરમતી રિવરફ્રન્ટની હવે વિશ્વ ફલક સુધી ઓળખ થશે. સાબરમતી રિવરફ્રન્ટ હવે અમદાવાદ શહેર પૂરતો નહીં રહે, પરંતુ રાજ્યની રાજધાની ગાંધીનગર સુધી રિવરફ્રન્ટ લંબાવવાનો નિર્ણય લેવાયો છે. હાલ વાસના બેરેજથી લઈ શાહીબાગ સુધી રિવરફ્રન્ટ કાર્યરત છે. રિવરફ્રન્ટ ફેઝ ટુની કામગીરી હાલ પ્રગતિમાં ચાલી રહી છે, જેમાં શોભા રિયાલ્ટી ગ્રુપ રૂપિયા એક હજાર કરોડના ખર્ચે નર્મદા મેઇન કેનાલ સુધી રિવરફ્રન્ટનું ડેવલપમેન્ટ કરશે. વડોદરામાં આગામી તેર ફેબ્રુઆરીના રોજ રોજગાર ભરતી શિબિર મેળો યોજાશે. આ રોજગાર ભરતી મેળામાં ધોરણ દસ અને બાર પાસ ઉમેદવારો માટે રોજગારીની ઉત્તમ તક સર્જાશે. જિલ્લા કક્ષાનો રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવશે, જેમાં શહેરીજનો ભાગ લઈ શકશે. આ રોજગારી મેળામાં ખાસ કરીને ધોરણ દસ અને ધોરણ બાર પાસ વિદ્યાર્થીઓને પણ રોજગારીની તક મળશે. ગોંડલમાં મોટા પાયે લાલ મરચીની આવક થયા બાદ રાજકોટ માર્કેટ યાર્ડમાં લાલ મરચાની મોટા પાયે આવક થઈ હતી. રાતથી જ માર્કેટ યાર્ડ બહાર વાહનોના થપ્પા લાગ્યા હતા. યાર્ડમાં બાર હજાર પાંચસો ભારી એટલે કે પાંચ હજાર ક્વિન્ટલ લાલ મરચાની આવક થઈ હતી. યાર્ડમાં એક મણ મરચાના ભાવને તેમજ મરચાના ખેડૂતોને સોળસોથી ચાર હજાર રૂપિયા જેટલા મળ્યા હતા. ખેડૂતોને મરચાના ભાવ સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી.
ઓલિમ્પિક બે હજાર છત્રીસ ગુજરાતમાં યોજાશે એ નક્કી છે. ગુજરાત હવે ઓલિમ્પિકની તૈયારીમાં લાગી ગયું છે. ગુજરાતના આંગણે હવે ઓલિમ્પિક રમાશે, ત્યારે ગુજરાતમાં આ માટે આલીશાન તૈયારીઓ આરંભી દેવાઈ છે. ત્યારે ઓલિમ્પિક માટે મોદી સ્ટેડિયમની આસપાસ વિલેજ માટે જમીનની શોધ ચાલી રહી છે. ત્યારે હવે આશારામ આશ્રમ સહિત કબજાવાળી પાંચસો કરોડની જમીન ઓલિમ્પિક માટે ખાલી કરાવાશે. ભારત સરકારના મંત્રાલયમાં નોકરી ઈચ્છતા ઉમેદવારો માટે આ એક શ્રેષ્ઠ તક છે. સ્ટાફ સિલેક્શન કમિશને એકસો એકવીસ જુનિયર અને સિનિયર સચિવાલય સહાયક પોસ્ટ માટે ખાલી જગ્યાઓની જાહેરાત કરી છે. આ માટે નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું છે. કોઈ પણ ઉમેદવાર જે આ પોસ્ટ માટે અરજી કરવા માંગે છે તે એસએસસીની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈને અરજી કરી શકે છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.